ગંજીપત્તાનો હાર જીતનો હાથ કાંપનો જુગાર રમતા 15 ઇસમોને ઝડપી પાડતી Bhavnagar local crime branch. Bhavnagar LCB police સ્ટાફના માણસો ભાવનગર સિટી વિસ્તારમાં નાઇટ રાઉન્ડ પેટ્રોલિંગ દરમિયાન બાતમીના આધારે ભાવનગર રોહિદાસ ચોક, ચમારવાસ, શંકર ભગવાનના મંદિર પાસે જાહેરમાં સ્ટ્રીટ લાઇટના અજવાળે અમુક માણસો ગોળ કુંડાળું વળી ગંજીપત્તાના પાના વડે હાથકાંપનો જુગાર રમી રહ્યા છે. જે બાતમીના અંગે રેડ કરતા ગંજીપત્તાના પાના પૈસા વડે હાર જીતનો હાથ કંપનો જુગાર રમતા 15 ઈસમો કુલ 2,53,650ના મુદ્દામાલ સાથે ઝડપાઈ ગયા હતા. આ તમામ વિરુદ્ધ ઘોઘા રોડ પોલીસ સ્ટેશનમાં જુગાર પ્રતિબંધક ધારાની કલમ હેઠળ ગુનો દાખલ કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે.